મિત્રો, આજના વિડીયોમાં હું તમને નિમિસંબા દેવી મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ મંદિર વિશે, તો નિમિસંબા એ કાવેરી નદીના કિનારે આવેલા એક મંદિરનું નામ છે, જે દક્ષિણ ભારતના કર્ણાટક રાજ્યમાં સંગમ તરફ જતા રસ્તા પર શ્રી રંગપટણથી લગભગ 2 કિલોમીટર દૂર સ્થિત છે. દેવી નિમિસંબાને ભગવાન શિવની પત્ની દેવી પાર્વતીનો અવતાર માનવામાં આવે છે. સોમવંશ આર્ય ક્ષત્રિયના મુક્ત રાજાએ નિમિસંબા મંદિરમાં તપસ્યા કરી હતી. એવી માન્યતા છે કે દેવી નિમિસંબા એક મિનિટમાં તેમના ભક્તોની બધી સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર કરશે, એટલા માટે તેને નિમિસંબા કહેવામાં આવે છે. નિમિષા એટલે એક મિનિટ અને અંબા એ પાર્વતીનું નામ છે. સોમવંશ આર્ય ક્ષત્રિય કુળના સુમનસ્કના પુત્ર મુથરાસા અથવા રાજા મુક્તરાજાને વરદાન મળ્યું હતું કે શ્રી નિમિસંબા જનમુંડના મંત્રી સુબાહુ અને રાક્ષસોની ધરોહર સામેની તેમની લડાઈમાં એક મિનિટમાં તેમની મદદ માટે આવશે. એટલે મિત્રો, તમને પણ જ્યારે સમય મળે ત્યારે એક વખત તમે પણ આ મંદિરની મુલાકાત જરૂર લેજો.